ગટર લાઇનથી જમીનને નુકસાન થતા અને વળતર માટે ધનસુરાના ખેડૂતોનો પરિવાર સાથે ધરણા. ગટર લાઇનથી પોતાની જમીનને નુકસાન અને ધોવાણ થતા તેના માટે સરકારશ્રી તરફથી વળતર મળે તેની માંગણી સાથે ધનસુરાના ખેડૂત પટેલ ઘનશ્યામભાઈ પોતાની પત્ની અને બાળકો સાથે ધનસુરા તાલુકા પંચાયત કચેરીમાં ઉપવાસ આંદોલન પર ઉતર્યા છે અને જ્યાં સુધી યોગ્ય કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી ઉપવાસ પર બેસવાની ચીમકી ઉચ્ચારી છે. ખેડૂત અરજદારના જણાવ્યા મુજબ, ખેડૂત અરજદારે અગાઉ ધનસુરા ગ્રામ્ય પંચાયત, ધનસુરા તાલુકા પંચાયત અને કલેક્ટર કચેરીએ અનેક રજૂઆતો કરેલ છે, છતાં કોઈ ઉકેલ ના આવતા ઉપવાસ આંદોલન પર બેસવાની ફરજ પડી છે. ઉપવાસ આંદોલન પર બેસનાર યુવકે ગુજરાત સરકાર પાસે ન્યાયની માંગણી કરેલ છે. આ બાબતે ધનસુરા તાલુકા વિકાસ અધિકારી શ્રીને પૂછતા તેઓએ જણાવેલ છે કે અરજદારને યોગ્ય ન્યાય મળે તે માટે અમે પ્રયત્નશીલ છે. Reporter Ravi Thakor, BN news Gujarati, Dhansura.
હું પટેલ ઘનશ્યામભાઈ રમણભાઈ, ધનસુરા, ધનસુરા પંચાયત હેઠળ મારી જમીન આવેલી છે. લગભગ મારી જમીન વચ્ચેથી પંચાયતની ગટર જાય છે. એ ગટર લગભગ 20થી 21 વર્ષથી ગટર લીકેજ હોવાના કારણે મારી જમીનની ફળદ્રુપતા ગુમાઈ છે. હું સરકારશ્રીને વિનંતી કરું છું કે મને ન્યાય આપો અને આ જે ગટર મારી જમીનના વચ્ચે છે એને શેઢા ઉપર ખસેડી અને 20-21 વર્ષનું જે મારું નુકસાન થયું છે એનું સરકારશ્રી ભરપાઈ કરે એવી મારી વિનંતી છે.
અમારા ધનસુરાના ખેડૂત અરજદાર છે ઘનશ્યામભાઈ પટેલ, એ અત્યારે મારી ઓફિસમાં ઉપવાસ આંદોલન પર બેઠા છે પ્રતિકાત્મક. આ બાબતે અગાઉ પણ એમની રજૂઆતો અમને મળી હતી. એ બાબતે અમે એમના જગ્યાની વિઝિટ પણ કરેલી છે અને ગત માસના સપ્ટેમ્બર માસના જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં પણ એમને તેમની રજૂઆત કરી હતી. એ જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં અમને એ મુજબની સૂચના મળી છે માનનીય અધ્યક્ષ સાહેબ, કલેક્ટર સાહેબ દ્વારા કે તાલુકા વિકાસ અધિકારી ધનસુરા આ ગટર લાઇનની નિયમિત જે એમના ખેતરમાંથી પસાર થાય છે અને જેના લીકેજના કારણે એમની જે જમીનની ફળદ્રુપતા ઘટી છે, તો એની અમે નિયમિત ગ્રામ પંચાયત મારફતે સાફ સફાઈ અને મરામત કરાવડાવીએ. તો આ અગાઉ પણ 4થી સપ્ટેમ્બરે અમારા ગ્રામ પંચાયત મારફતે અમે સફાઈ કરાવડાવી છે અને એક વખત ફરીથી પણ એમાં જરૂરી મરામતનો ખર્ચ ટૂંક સમયમાં એ 15 એક દિવસના સમયમાં અમે કરાવીશું. અને એ સિવાય કલેક્ટર સાહેબ દ્વારા જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રીને સૂચના આપી છે કે એમની જે જમીન છે એની ફળદ્રુપતા જે ઘટી ગઈ છે એની સોઇલ ટેસ્ટિંગ રિપોર્ટ કરી અને એની ફળદ્રુપતા ગુમાવી હોય તો નિયમ અનુસાર કાર્યવાહી કરવા કે જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રીને સૂચના આપવામાં આવી છે. તો એ બાબતે વિસ્તરણ અધિકારી દ્વારા 8મી ઓક્ટોબરે હમણાં જરૂરી રોજકામ કરેલું છે, એમની જગ્યાનું વિઝિટ કરી અને એમના દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવશે.